ગુજરાત સરકાર દ્વારા દેશના સ્વતંત્ર ચળવળના પ્રેરણાસ્થાન રહેલા રાષ્ટ્રગીત વંદે માતરમના એકસો પચાસમા વર્ષના ઉપક્રમે વિશાળ સ્તરે ઉજવણી કરવાનો નિર્ણય લેવામાં આવ્યો હતો. વર્ષ અઢારસો પંચોતેરમાં મહાન સાહિત્યકાર બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાય દ્વારા રચિત આ ગીત આઝાદીની લડત દરમિયાન લાખો સ્વતંત્ર સેનાનીઓ માટે પ્રેરણાનો સ્ત્રોત બન્યું હતું. ત્યારે આજરોજ રાષ્ટ્રીય ગીત વંદે માતરમને એકસો પચાસ વર્ષ પૂર્ણ થવા નિમિત્તે ગુજરાત વિધાનસભા ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં વંદે માતરમનું સમૂહગાન કરવામાં આવ્યું હતું, જેમાં વંદે માતરમના મૂળ સ્વરૂપનું ગાન કરવામાં આવ્યું હતું. સરકારના પરિપત્ર અનુસાર આજરોજ સરકારી ઓફિસનો સમય સવારે સાડા નવથી સાંજે પાંચ અને દસ સુધીનો કરવામાં આવ્યો છે. આજે રાજ્યની તમામ સરકારી કચેરીઓ, જિલ્લા પંચાયત, મહાનગરપાલિકા, જિલ્લા પાલિકા તથા નગરપાલિકાઓમાં રાષ્ટ્રીય ગીત વંદે માતરમના સંગીત સાથે સમૂહગાનનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે રાજ્યના નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ કચ્છના લખપત તાલુકાના અંતરિયાળ કપુરાસી ગામ નજીક બીએસએફ કેમ્પની મુલાકાત લઈ વંદે માતરમ ગીતની એકસો પચાસમા સ્થાપના દિવસની ઉજવણીમાં ભાગ લીધો હતો. અહીં તેઓ રાષ્ટ્રગીત ગાઈને દેશભક્તિમાં સહભાગી બન્યા હતા. જ્યારે અમદાવાદ પોલીસ કમિશનર કચેરી ખાતે ઇન્ચાર્જ પોલીસ કમિશનર શરદ સિંઘલની આગેવાનીમાં શહેર પોલીસના ઉચ્ચ અધિકારીઓ તથા કર્મચારીઓએ વંદે માતરમના મૂળ સ્વરૂપનું સમૂહગાન કર્યું હતું.